નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વાત કરીએ તો જે ખેડૂતો માટે છે તે મિત્રો નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી દીધેલ છે. જે યોજનાની અંદર વાત કરીએ તો ટ્રેકટર ખરીદવા માટે સહાય મળવાપાત્ર થશે, રોટાવેટર ખરીદવા માટે મિત્રો સહાય મળવાપાત્ર થશે, કલટીવેટર ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે, ટેન્કર ખરીદવા માટે મિત્રો સહાય મળવાપાત્ર થશે અને ટોલી ટ્રેલર ખરીદવા માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ યોજનાઓની અંદર મિત્રો હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર હાલના સમયમાં ચાલુ છે. જે યોજનાનું નામ છે મિત્રો કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ. કૃષિના જે મિત્રો યંત્રો આવે છે, જે સાધનો આવે છે એ ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પહેલા નંબરની અંદર વાત કરીએ તો ટ્રેકટર ખરીદવા માટે સહાય યોજના. પહેલા નંબરની અંદર ટ્રેકટર વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ટ્રેકટર એટલે કે મીની ટ્રેકટર જે વીસ પીટી હોર્સ પાવર સુધીમાં એકમ ખર્ચના ત્રણ લાખ પ્રતિ એકમની અંદર વાત કરીએ તો હવે મિત્રો સહાયની અંદર છે તમને પચીસ ટકા અથવા મહત્તમ રૂપિયા પંચોતેર હજાર પ્રતિ એકમ સહાય મળવાપાત્ર થશે. પચીસ ટકા અથવા પંચોતેર હજારની સહાય મળવાપાત્ર થશે. તેથી આગળ વાત કરીએ તો બીજા નંબરની અંદર રોટાવેટર સહાય યોજના. રોટાવેટર વિશે આપણે મિત્રો વાત કરીએ તો તેની અંદર છે તમને એકમ ખર્ચ એંસી હજાર પ્રતિ એકમની અંદર સહાયની અંદર વાત કરીએ તો મિત્રો પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ચાલીસ હજાર પ્રતિ એકમની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે તમે મિત્રો ખર્ચ કરો છો એના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ચાલીસ હજાર પ્રતિ એકમની અંદર સહાય મળવાપાત્ર થશે. તેથી આગળ વાત કરીએ તો આપણે મિત્રો કલટીવેટર ખરીદવા માટે સહાય યોજના, જે કલ્ટી વાપરીએ છીએ એની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે વાત કરીએ તો કલ્ટીવેટરની અંદર વાત કરીએ તો મિત્રો ખર્ચના ખર્ચ છે તે મિત્રો વીસ હજાર પ્રતિ એકમની અંદર, જેની અંદર વાત કરીએ તો સહાયની અંદર તો પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા દસ હજાર પ્રતિ એકમની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તમે મિત્રો ખર્ચ કરો છો વીસ હજારનો તો તેની અંદર પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા જે દસ હજારની સહાય મળવાપાત્ર થશે. પછી આગળ વાત કરીએ તો ટેલર, જે મિત્રો ટોલું આવે છે એ ખરીદવા માટે આપણે વાત કરીએ તો ટોલું ખરીદવા માટે મિત્રો એંસી હજાર પ્રતિ એકમની અંદર વાત કરીએ તો મિત્રો ખરીદ કિંમત એટલે કે ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ચાલીસ હજાર પ્રતિ એકમ સહાય મળવાપાત્ર થશે. જે મિત્રો તમે ખર્ચ કરો છો એના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ચાલીસ હજાર પ્રતિ એકમની અંદર સહાય મળવાપાત્ર થશે. તેથી આગળ વાત કરીએ તો મિત્રો પાણીનું ટેન્કર આવે છે એ વિશે આપણે વાત કરીએ તો તેની અંદર છે તમને મિત્રો પાણીના ટેન્કર માટે એકમ ખર્ચના એંસી હજાર પ્રતિ એકમની અંદર ને સહાયની અંદર વાત કરીએ તો ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ચાલીસ હજાર પ્રતિ એકમ સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનાઓની અંદર મિત્રો તમને આવી રીતે લાભ મળવાપાત્ર થશે. આપણે છે મિત્રો માહિતી મેળવી તો એચઆરટી ટુ માટે આપણે મિત્રો માહિતી મેળવી અને જેની અંદર કુલ મળીને બે લાખ પાંચ હજાર સુધીની સહાય મળવાપાત્ર. સાધનોની અંદર આપણે મિત્રો વાત કરીએ તો મિની ટ્રેકટર છે, મિની રોટાવેટર, મિની કલ્ટી, મિની ટેલર અને મિની પાણીનું ટેન્કર એ મિની સાધનો ખરીદવા માટે મિત્રો સહાય મળવાપાત્ર થશે. અને આ યોજનાની છેલ્લી તારીખ છ અગિયાર બે હજાર પચીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.